ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના બારના બ્લોગમાં આપનું સ્વાગત છે. તમે પણ ખુશ છે, અમે પણ ખુશ છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આપણે તો આવેલા આજે ધાબા ઉપર જો વીડિયો અપલોડ કરવા માટે. આ બાજુ તમારા ઘરની બાજુમાં કેનાલ જાય છે. ચલો સૂર્યદાદાના પણ દર્શન કરાવી દઉં. જો સૂર્યદાદા પણ સરસ મજાના ઉગ્યા છે, નારિયેળી પણ સરસ દેખાય છે. ચલો જઈએ નીચે હવે. તો ચલો જો આ પણ અમારું જ ઘર છે, બીજે માળા. અમે તો ઉપર પૂરા ભર રાખ્યા છે ને, પણ આ બધું ઘોડા ને એવું પડ્યું છે, ગોદરીઓ એવું જૂનું બધું. જો આવશે આપણે તો ઉપરનું ધાબા પરનું ઘર આપણા ભાગનું. ચાર રૂમ, ત્રણ બે રૂમો, એક રસોડું અને વાસળી છે. તો ચલો જઈએ નીચે હવે પેલા ઘરે. પિતેશ તો અહીં આવે છે ને. પિતેશ શું કરે? પિતેશ પિતેશ તો બ્રશ કરે છે નહીં? તો આપણે બેઠો બેઠો તો ચલો જઈએ. આપણે તો ધાબા પર ગયેલા વીડિયો ચડાવવા માટે, અપલોડ નતો તો જલ્દી. તો ચલો ઘરે તો આવી ગયા છે અને આ બાજુ જઈએ. જમીને તો આગળ રસોડામાં જ છે. જમીને તો ચા પણ પીવા માંડ્યો છે, રોટલી પણ બનાવવા માંડી છે આ બાજુ તો. જમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃષ્ણો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પૌવા ખાય.
પૌવા ખાવું? હમ જો પવન છે.
તને ના કહું તો પૌવા ખાય.
હવે આજથી પડીકા બંધ, કાલથી બંધ કરાવી દે નહીં છોકરાઓને પડીકા બંધ.
પડી કોણી ખાતા રોટલી ખાવા સુધી બે જણ.
હવે ગરમ ગરમ રોટલી ને ચા નાસ્તો કરવાનો. જો આ બાજુ તો સરસ મજાની પાલકની મેથી, પાલકની ભાજી બનાવી છે.
ડાયા બની ગયા ડાયા. ભાજી મેથી.
આ બાજુ તો રોટલી પણ ગરમ ગરમ થાય છે નહીં?
આવો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સપોર્ટ કરતા રહેજો ભાઈ.
હમ વિડીયોમાં નહીં. તો ચલો ફ્રેન્ડ, અમે પણ ચા પી લઈએ. છોકરાઓ તો પીવે છે, આપણે પણ પી લઈએ ગરમ ગરમ ચા.
તો ચલો ગાઈસ, આપણે તો ભેંસો નાખી દીધું છે. કિશુ મમ્મી તો હજુ રોટલી બનાવે. જો ગઠ્ઠો ધાબા પર લાઈન નાખી દીધો. પેલી બાજુ દાદી ફરે છે, સ્નેહા પાણી પીવડાવે ડૂબન, ચૂલો પણ લગાવી દીધો છે.
રોટલી બી.
અને આ બાજુ તો કૃષ્ણા શું કરે? જો શું બનાવે કિશુ?
રાજરુદ્ર.
કિશુડી તો રોટલી બનાવે નહીં. ચાલુ ગેસ કર્યો? હા, કોઈ ચાલુ કર ને કે નહીં ચડે નહીં જમીન. કૃષ્ણાને જઈ રમે, રોટલી બનાવે છે જે કૃષ્ણા તો
તાપમાં મૂકી દે ને એટલે ચડી જાય. તાપમાં મૂકી દે ને, તાપમાં મૂકી દે એટલે ચડી જાય ને પપ્પા.
સોલરથી ચડશે.
હા, ચડી જાય પણ વાર લાગે, પણ એકદમ તપવું જોઈએ, બરાબર તપી જવું જોઈએ.
હે એવું ના, તું રોટલી બનાવી ફટાફટ હો ને. ચલો ગાઈસ, જતા રહો નહીં તો નહીં લે ને, હું તો જઉં દૂધ લઈ.
ના.
તો ચલો ગાઈસ, દૂધ પણ આપીએ આપણે તો. હા ચલો ગાઈસ, મુન્નોને ત્યાં મકાઈ કાપે ને મુન્ના ટ્રેક્ટર ગયો તો મકાઈ ભાગી ગઈ, તે મકાઈ કાપે મુન્નો, આરુષી, જીનલ ભાજી ગઈ ને મુન્ના ટ્રેક્ટર ગયું છે. પૂછો કુણી કુણી ગોળે ગયા. આ ગઠિયા ભલાણા હતા પત્તર વેલીના. એટલે આજે પેલું ડેમો બતાવેલો સાહેબને, શું કહ્યું તે પછી તે બતાવી ઘેર લાવ્યો પાછો. મુન્નો તો પેલું મોટર બનાવી ઘેર લાવ્યો. અને ગોઠિયા તો ભરેલા છે આ બાજુ ટ્રેક્ટરમાં. આવા ગોઠિયા હોય પથ્થર વેલીના, આ રોપ કહેવાય એના. તો પથ્થરને નવી રોપવાની છે, તે ટ્રેક્ટર ભરીને જાય છે ખેતરમાં. તો ચલો આપણે તો દૂધ આપવા જઈએ છીએ.
તો ચલો ગાઈસ, અગિયાર વાગી ગયા છે અને આપણે તો ખાવાનું લઈ આવી ગયા છે કિશન પપ્પા હાતર. જો આપણે તો ખાઈ ના આવીએ અને એવા ખાય છે ભાજી ને રોટલી.
તો ચલો ગાઈસ, ખાવું હોય તો રોટલી, શાક, ભાજીનું.
ભાજી, પાલકની ભાજી આપણે તો ખાઈ લીધી છે.
ચલો ગાઈસ, ઘેર તો અમે આવી ગયા છે અને લાકડા પણ લેતા આવ્યા છે ફોર્મમાં નહીં.
હવે
જો બધો બહુ આખો સ્ટોક કરી દીધો હોય, મોટું થઈને મોટું થઈને પોટલું આની નહીં.
ફૂલ હવે તાર ઉચકાતું નતું. કોણ લઈને આવ્યું પોટલું?
કેટલા કોણ લઈને આવ્યું ખબર નહીં.
તું તમે લઈને આવ્યા.
હમ તો જો આપણે તો બહુ મોટું પોટલું હતું, ઉચકાયું નહોતું એટલે આપણે લઈ લીધેલું.
મેં કહ્યું નતું લઈ લઉં તમે. માથે વીતે થોડુંક જ માથે વીતે હજી
બહુ લાકડા હતા નહીં બહુ. હમ કિશન મમ્મી તો માથે વીતે હે,
માથે વીતે જવાનું હતું.
એ તો આપણે લઈ લીધું. લાકડા પાડેલા ફોર્મમાં ના ચાલે, દસ દાડા બહુ થઈ ગઈ.
પંદર દિવસ ચાલશે ને? ખાવા કઈ બનાવ્યું?
પોવાની ગરમ કરવાનું
બસ રોટલા. તમે ખાવું હોય તો ખાઈ લો.
ના હી ખાવું હે ભાજી એવું હે ને નહીં.
છે
તો ચલો ગાઈસ, આપણે તો કિશન મમ્મી લાકડો ગોઠો થોડી ખાઈ લઈએ. અને પેલો તો ચલો હા મકાઈ ખેંચી ખેંચી ખાવા મળી છે.
મકાઈ લાવ્યા ત્યાંથી આપણે,
જો મકાઈ પણ વાણી ખેતરથી હવરમ હવરમ બતાવી લઈએ, કાપેલી ને એ જ મકાઈ છે.
એટલે હોજના ચાલશે ને. બતાવી.
તો ચલો ગાઈસ, આજે તો સરસ મજાની વાનગી બનાવી છે, ખાઈ હોય તો. તો જો શું બનાવી છે જોઈ લેજો. એમ કહું જો આજે તો બનાવી છે આપણે રોટલી, તેલ ને ગોળ ચોરી બનાવે સરસ મજાનું. તો ચલો ગાઈસ, ખાવું હોય તો ચલો ગાઈસ, ચાર તો વાગી ગયા છે ને આપણે કૃષ્ણાને પણ લઈને આવી ગયા છે સ્કૂલેથી. અને આ બાજુ તો કૃષ્ણા બેસી ગઈ છે ચા પીવાની. કે શું સ્કૂલે જઈને આવી ગઈ છું?
ખાવ. હમ
અને આ બાજુ કૃષ્ણ મમ્મી બેઠી છે બહાર. આ તો બેઠા નહીં બડો માડી.
દાદી આવ્યો ઘેર ઓર્ડર વાળા બા તમારો. હમ પણ ચા મૂક્યું અહીંયા ગયો તૈયાર કરી ખબર છે પપ્પા કાકાની.
હા, કઈ એ ચલો ગાઈસ, નાસ્તો નાસ્તામાં તો પાપડી છે, પાર્લે છે અને આ શું છે, પૌવા.
હમ તો પછી ચા લઈને આવી.
તો ચલો ગાઈસ, ચા પી લઈએ ગરમ ગરમ. જો
એ પાપી તો તો ના.
આજે નવો નિયમ કાઢેલો પણ બંધ થઈ ગયો નહીં.
હમ
શું નિયમ કરેલો કે શું શું કહેલું મમ્મીએ કાલે?
શું જાણે
શું કહેલું?
સવારમાં હોય ને આખો દિવસ.
ચલો ગાઈસ, ચા પી લઈએ. આપણે તો એવું કહેલું કે પડી કોની લાવી, પણ આ તો લાવી દીધો બપોર બધો. ચલો ગાઈસ, ફાર્મમાં તો આપણે આજ નવું કામ લઈ લીધું છે. જો આ બાજુ કિશન મમ્મી બેસી ગઈ છે ધારો કાઢવા નહીં.
હમ હવે
આ રીતે ધારો કાઢવાની બતાવી દે, ચમનું કાઢવાની.
તો જો ગાઈસ, સીધી આમ લીટી કાઢવાની આવી રીતે, તે જ વાંકા ચૂકીને આવી જોઈએ ને, સરસ.
જો એક સીધી લીટી કાઢવાની આમ. હમ હવે એટલે હમ એટલે લોન કાપતા ફાવે નહીં,
જો પછી આમ ખોદી કાઢવાની આમ આમ. હા, અને પછી આમ રીતે આમ ખોદીને લઈ લેવાનું ખંચેરી.
કાઢ લેવાનું. હમ તો ચલો ગાઈસ,
તો જો ફાઇનલ ગાઈસ, તઈથી ચાલુ કર્યું છે તો તઈ સુધી કાઢવાની છે, પણ થાય એટલું કરવાનું હતું ને.
ત્યાંથી ચાલુ કરી દીધી કિશન મમ્મીએ. આપણે આ બાજુ બેસીએ સોમેથી એટલે વહેલું ફટાફટ પતી જાય.
એટલે કિશુ પપ્પા, કૃષ્ણા પપ્પાની મદદ પણ થઈ જાય ને થોડી.
તું જેમ પાછી આવી? હમ હે
લગન આવે છે એટલે થોડું વહેલું કામ પતાવવું.
લે આજ. ચલો ગાઈસ, પાવભાજી તો આવી ગઈ છે અને છોકરાઓ તો ખાવા માંડી છે ને. જમીન મસ્ત છે
ચલો ગેસ ખાવું. ચાલો ગાઈસ, ચાલો ગાઈસ ખાવા.
જો, સરસ.
ચલો ગેસ ખાવા.
હા, અને આ બાજુ તો કિશન મમ્મી બેઠી છે. આપણે શું આવે? આપણે મંચુરિયન નહીં. તો ચલો ગાઈસ, ફાઇનલી મંચુરિયન તો આવી ગઈ છે અને કિશન તો પાવભાજી ખાવા માંડી છે.
નહીં ખાવાની એમને.
આપણે તો મંચુરિયન ખાઈશું નહીં. ચલો ગાઈસ, મંચુરિયન ખાવા. કિશો જયમીન. હમ ઓકે. ચલો ગાઈસ, અમે તો ગયેલા, છોકરાઓ પાવભાજી ખાતી હતી તે લઈને ગયેલા, મંચુરિયન પણ ખાવું હતું તો જઈને આવી ગયા છે નહીં.
હોવે
છોકરાઓને લઈ ગયેલા ને અમે પણ થોડું ખાઈ લીધું. જયમીન નહીં, જયમીન હમણાં જઈને આવ્યા. જયમીન તો પથારી પર જાડી કાઢી દીધી.
પથારી પણ કરી દીધી.
કિશુ જો રડે હજી તો.
તમે મંદિરે જો
ઓહ, મંદિરે જવાનું છે, બધા આવ્યા છે તો જઈએ ને.
બા, પેલા એમને બાધા કરવાની હે ને, હુકમ લેવા જો બધા મંદિરે ગયા હો.
હોવે હોવે. તો ચલો ગાઈસ, મંદિરે જઈએ અમે તો. તો ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે અને આ બાજુ છોકરાઓ પણ જયમીન જાગે છે, કૃષ્ણા સૂઈ ગઈ છે, કિશન મમ્મી પણ સૂઈ ગઈ છે. આજ તો જલ્દી જલ્દી જીતે છે તે આપણે પણ સૂઈ જઈએ હવે ને. જયમીન, ગુડ નાઇટ, જય માતાજી. ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વીડિયો જોતા રહેજો. જય માતાજી.